જોગણી કો સભાવાળો દેવા મારા દીવામાં બે આંગળા છે ભલું એવું માતા આલીશ. મારા જોગણીના રામ એવું કહે છે, હું જોગણી કો સભાવાળો રંભા ઘડી બે ઘડી હું ઢુલાની જોગણી આવી સભાવાળો, હું ઘોઘરા ઢુવાની માતા આવી. આનું બાલાના લભણનું દીરું આવ્યું સભાવાળો. મને કોઈના ભુવાના બાપની શરમ આવતી નહીં, આવું મારા ભગવાન કહે છે.
ભલે માં. નથી.
હા, હું બાલાની જોગણી કો સભાવાળો માતા આવી છું, ઘડી બે ઘડી આવી છું. હા,
ભલે માં.
ભલે માં.
હે રામ, હે ભામો રામવાળી માતા છું, પ્રભુ ભજીને જોડતી છું.
રામ.
પણ ઘણી બે ઘડી જરા પણ નાથ મારો કહેતો હશે. હા, તો કનઈ વધારે હાથ વાળે મોરી વાળો તો મારો ભગવાન મારા પેલો રહેતો હશે. તો તીર મારું પાછું બનાવ્યું દેહમાં મારું નામ માતા.
હા હા
હે પ્રભુ,
હા.
તારા ઘરમાં ઢુલાની જોગણી કોઈ સ્વભાવ, તારા ઘરમાં તારા પરિવારમાં ખરેખર તારા ખરી કરતું છે માતા નાખવું જ મારું નામ દેહમાં જોગણી ને સ્વભાવવાળો.
પાડે છે.
મો ઢુલાની માતા કોણ છું બા? તમે કોઈના મગજ કામ કરતા નથી. ઢુલાની માતા કોણ છો? તમારા ક્ષેત્રમાં કામ કરે, તમારા મગજ કામ નહીં કરતા. હું ઢુલાની માતા કોણ છું?
ભલે માં.
હા, શું હું બાલાની માતા કોણ છું? સભાવાળો હું બાલાની આખોટાઈ. હા, સભાવાળો મારા હાઈકોર્ટના ભગવાન કહેતા હોય. તું કામ હું નવ બગડીનો દેરો સભાવાળો
ભલે માં.
ભલે માં.
મો માતા છું.
તને રાખો પાણી ના હોય
ના પડ્યું.
હા, પાણી
પાણી જગ્યા કરશે બધો. ઈ સાંભળ્યો.
સભાવાળો, હું ઢોળાની માતા, હું નવ
ભલે માં.
ભલે માં.
બંગડીની માતા સભાવાળો. હું નવ બંગડીનું દેરું સભાવાળો. હું રાતા ઓઢણનું દેરું છું દાદા માતા સભાવાળો. હું ઢોળાની જોગણી આવી સભાવાળો.
હા.
કાકે હું નવ બંગડીનું દેરું આવ્યો
હમ
બા તો કાળ બનનારું દેરું છે બાવાળો. અરે મારા ટાળા ન થાય દેરું હું.
હમ.
બરોબર વેણા આવતી હશે, જોગણી આવતી હશું રંભા. હા, હું નવ મંગળ દેરવા આવતો છું. આમ તો બરોબર તો મારો અખણ તો આગળ તારા મોઢે થતો ને હોય. હા, ઢુલાની માતા કોણ છું ભાવાળો તો તો હવા શીર માટેની ફૂટ છે રંભાના ભાજીને પાસે હું ત્યાં સુધી તારા ઘરી પાસે વળત મારું નામ માતા ને
ભલે માં.
તારા કર્મ ને હોય, તારા ને ભામ ને હોય, પણ રામ જોડે તો પાછી પાછું ના લાવું રંભા, મારું નામ દેવા માતાને. હું ઢુલાની દોકણી કોઈ સભાવાળું માતા વેળાલું છું.
ભલે માં. હા.
અત્યારે પણ એની ઓર રાખજો, મારા ભગવાન ક્યાં છે? હે શું કહું રંભા, અગિયાર ના મળે એની ઓર રાખજો, માતા કહું છું. અરે બાર આલ્યું હોય તો તો ગડા દેવતામાં ભડકો ના કરું, મારું નામ માતા ને. લે વેળ આલું હું, માતા આલું છું. મારે આલું તો તારા કલમ મારી હું ઢુલાની માતા છું.
હા.
નવું બને ના મારા નવકણનું ભણતર થયું એવું એટલે આલું છું. હાલું છું. પછી તારા ઘરે આવીને કોણ એટલા સભાવાળો મોટ ઢુલાની દુકણી આવું સભાવાળો માતા હું. હા, દેરાનું નામ મારું કોઈ વઢી પડતા
ના ના, શું કામ વટે? શું કામ વટે?
લે માતા કહું છું, ઢુલાની દુકણી કહું છું.
શું કામ વટે?
નકા પાછા સભાવાળો મન બોલાય તે મારો વખત કર્યું.
ના ના ના, એવું ના હોય.
રભા કોઈના બાપની હું નહીં સભાવાળો, હું બાલા સૌદીનું દેરું હું સભાવાળો, હું નવ બગડી દેરું છું સભા.
ના ના, શું કામ બન્યું કરે?
આભળતી હોય શું કામ માતા ધોણતી હું, દાદા માતા બોલતી હું તો તો સેકન્ડ થાજો વળગતો દીપમાં મારું નામ માતા ને.
હા હા.
ભલે માં.
હા, મારા ભગવાન કહે છે માતા વેણ આલું હું, રોકડી આલું છું. એ આસુ નાખું તો કલમ ના આવે મારી ચાલતો નહીં.
હા હા.
દાદા તો પેલા સૌ ચોપડે ભણીને આવ્યું છે તો એ માણસો વાર રાખશે. હું ઢેડી માતા કિશા માતા વથાવાળો, હું બાલા સૌદી નું દેરું આવ્યું છે બાવાળો.
ભલે માં.
ભલે માં.
મો ઢુલાની રોકડી આવી છે બાવાળો, હું નવ બગડી નું દેરું આવ્યું.
ભલે માં. ભલે માં.